ભાઈ, એટલે નથી બનાવતો રીલ કે યાર પ્રકાશભાઈ એટલી મહેનત કરે છે આપણા બ્લોગ માટે.
તો મિત્રો જો આપણે છે ને સલાયાની છે ને બજારમાં આવી ગયા છે રવિવારીમાં.
તો ધમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો તમારો સ્વાગત કરું છું ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો આજનો તો છે ને મારો આખો શેડ્યુલ છે ને એકદમ છે ને પરફેક્ટ મેં કરી રાખ્યો છે. એમાં કેવું છે ખબર છે, મારે છે ને આજે સલાયે જવાનું છે અને હું તમને છે ને મારા નાનપણની બધી છે ને વાતો કહીશ. હું જો અત્યારે છે ને આવ્યો તો વાળ કપાવવા માટે આવ્યો હતો અને ગાયુંનો છે અહીંયા જો હું વાળ કપાવવા માટે આવ્યો હતો ને મેં કીધું અહીંયા છે ને અહીંથી જ આપણે વીડિયો છે ને સ્ટાર્ટ કરી નાખીએ, તો પાંચ દસ મિનિટનો વીડિયો થઈ જાય ને યાર આપણે એટલે. અને મિત્રો હું છે ને આવ્યો છું વિરમદરથી. એમાં કેવું થયું ખબર છે, વિરમદરથી અમે આવતા હતા ને તો મને છે ને શીતલબેન ભેગા થયા હતા. વધારે વાતચીત ના કરી શક્યો કેમ કે મને છે ને મોડું થતું હતું. હવે અહીંયા છે ને પેસેન્જર લેવા જવાના હતા, એટલે ઓલા આપણે શું કહેવાય ભાડું છે ને બાંધેલું હતું મારા પપ્પાને એટલે. બીજું કંઈ નહીં, તમે લોકો છે ને બન્યા રહેજો આપણા વિડીયોમાં. હું વાળ કપાવી લઉં અને પછી આપણે છે ને મળીએ. વાળને દાઢીને આપણે કરાવવાના છે. તમે જરાક છે ને મને કોમેન્ટમાં કહેજો કે કેવું લાગુ છું. સલાઈ જવાનું છે ને ભાઈ, એટલે બન્યા રહેજો. હાલો તમે વિડીયોમાં. હાલો મિત્રો, જો મારો વારો આવી ગયો છે બાલ દાઢીનો, તો બાલ દાઢી કરાવી લઉં અને પછી તમને મળું. કેવું લાગુ છે જરા કોમેન્ટમાં કહેજો મને. તો મિત્રો જો બાલ દાઢી કરાવીને હું થઈ ગયો છું એકદમ ફ્રેશ. હજી છે ને આપણે ઘરે જઈને નાહી ધોઈને પછી હજી જવાનું છે. તો તમે લોકો છે ને બન્યા રહેજો વિડીયોમાં. અને મિત્રો આપણે છે ને જો મેળ આવશે ને તો સલાહે જઈને આપણે છે ને રવિવારીમાં જવું છે અને મારા નાનપણની જે જે યાદો છે ને સલાયાથી લગ લગતી એ બધી છે ને હું તમને કહીશ. આપણે તો છે અત્યારે તો છે ને હું ઘરે આવેલો જાઉં છું, નાહી ધોઈ ફ્રેશ થઈને પછી તમને મળું. બન્યા રહેજો તમે વ્લોગમાં. તો મિત્રો જો નાહી ધોઈને એકદમ ફ્રેશ બ્રેશ થઈને હું છે ને તૈયાર થઈ ગયો છું. જો ત્યાં કોમેન્ટમાં કહેજો કેવું લાગુ છું. હા અને મિત્રો હવે છે ને આપણે હું છે ને ડાયરેક્ટ છે ને અમારી ગાડીમાં બેસીને પછી છે ને વીડિયો કન્ટિન્યુ કરી, કેમ કે મને મોડું થાય છે યાર. હજી અહીંથી છે ને મામાના ઘરે જવાનું છે, ત્યાં મોટા ભાઈને છે ને. હાલો ને તમે લોકો વિડીયોમાં બન્યા રહ્યો, હાંફી રહ્યો છે, બીજું કાંઈ નહીં, આપણે હાલી હાંફી રહીએ. બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો જો આપણે છે ને સલાયાની છે ને બજારમાં આવી ગયા છે રવિવારીમાં. જો નવાજે છે, નવાજ આમ જો તો હાઈ તો કર કેમેરામાં.
હા,
તો મિત્રો જો આવી ગયા છે અહીં છે ને થોડુંક છે ને મને મોડું થઈ ગયું છે, બીજું કઈ નથી આમાં.
થોડોક થોડોક નહીં, થોડોક વધારે લેટ આવી ગયા તમે.
એટલે એક વાગી ગયો છે ને બજાર પૂરી થવા આવી છે, એટલે જાજુ કઈ આપણે નથી કહેવાનું થતું.
જો આઈ રે, પણ છે મસ્ત મજાની બધી વસ્તુ હો. આપણે કઈ લેવાનું તો નથી થતું. જો ઘણી બધી વસ્તુ છે, તમને ઘણી બધી વસ્તુ હમણાં બતાવું હું તો. જો કપડાની ઘણી બધી વસ્તુ છે. તમે લોકો બન્યા રહ્યો બ્લોગમાં. હજી તો આપણે છે ને ઘણું બધું છે ને જોવાનું છે. જો અહીંયા છે, બૂટ છે, ચંપલ છે, ઘણી બધી વસ્તુ છે. અને જો નાનકડો આવ્યો તો પપ્પા છે મિત્રો, પપ્પા છે ને પછી તમને છે ને વાત કરાવવા હતા છે ને. મેં કીધું છે ને અહીંયા આવ્યો હતો ને તો પેલે છે ને ફરી લઉં ને બધું, પછી આપણે આગળ વધીએ. તો આમાંય ઘણી બધી વસ્તુ છે. જો ચશ્મા છે, કપડા છે. હાલો તો તમે બન્યા રહેજો વિડીયોમાં. હજી ત્યાંથી છે ને મારે ઘરે જવાનું છે. તો મિત્રો જો હું છે ને રવિવારીમાંથી ફરીને આવી ગયો છું અને પહેલે તો છે ને સૌથી પહેલા છે ને મેં જમી લીધું છે. એ એક સારું કામ કર્યું, કેમ કે છે ને આપણે પહેલે છે ને પેટ પૂજા કરી લેવાય, પછી છે ને બધી વાતો થાય આપણાથી. અને કેવું છે ખબર છે, અહીં છે ને મારા મામાના ઘરે આવ્યો હતો ને તો મેં કીધું છે ને કે મેં તમને નહોતું કીધું કે મારે કાંઈક નાનપણની એવી યાદો છે જે હું તમારા શેર કરી. તો જો સામે છે ને જો ટાંકો દેખાય, જો ઝૂમ કરીને બતાવું. જો અહીંયા છે ને આમ નાના હતા ને ત્યારની વાત છે, મારા મામાનો છોકરો નવાજ ને હું ને જસલ ને બધા છે ને ભેગા રમતા. એટલે કેવી રીતના ખબર છે, અહીંયા છે ને જો આ ગાડી પડી ને ત્યાં છે ને એક ઝાડ હતું, આપણે છે ને બાવર હતું, દેશી બાવરનું ઝાડ હતું. એના છે ને આપણે પાંચ પાંદ પાંચ પાંદડા લઈ અને પછી છે ને હંતાડી દેવાનું. પછી છે ને બે જણ આંખું બંધ કરે અને ગોતવાનું, એવી રીતના હંતાડતા. અને ત્યારે તો છે ને મકાન છે ને જૂના હતા, અત્યારે જો મકાને બનાવી લીધા છે આવી રહ્યા. અને હવે છે ને આપણે વિડીયો, તમે લોકો છે ને વિડીયો બનાવ્યો, બીજું હું ક્લિપ બનાવીને ત્યારે કંઈક કંઈક નવું તમને કહીશ, બન્યા રહેજો બ્લોગમાં.
તો મિત્રો જો અત્યારે છે ને અમે છે ને ઉપર આવી ગયા છે. ખુશલો ને જો મારી બેન ને છે ને નવાજ ને અમે બધા છે ને ઉપર આવી ગયા છે. નાનકડો ને બધા ફોટા પાડે છે ને વિડીયો બનાવે છે. અને તમારે છે ને જો આ ફોટોગ્રાફીને અમે વિડીયાને જે બનાવી છે ને એ તમારે છે ને જોવું હોય ને તો ઇન્સ્ટાગ્રામ ઉપર છે ને આપણે આવી જશે. વાયટી પ્રકાશ યુટ્યુબ ચેનલ ઉપર છે ને આપણું છે ને ઇન્સ્ટાગ્રામનું પેજ છે ને એમાંય આવી જશે. તો ન્યાય છે ને મસ્તીને હું છે ને રીલ્સ બનાવું છું, ત્યાં જઈને તમે છે ને ચેકઆઉટ મારતા આવજો. જો આને તો જો મોટું મોટું તા કર, જોયું? તમે લોકો બન્યા રહ્યો વિડીયોમાં.
ચાલે કોઈ નહીં.
મિત્રો, મેં છે ને વિડીયો તો બનાવ્યો, પણ છે ને આપણે નવાજની છે ને આઈડી નું કહેતા જ ભૂલી ગયો. નવાજ, તારી આઈડી શું છે ઇન્સ્ટાગ્રામની?
પૃથ્વી ત્રણસો સોળ ડબલ અંડરસ્કોર.
હે, એટલે શું પાછું પાછું
પૃથ્વી કરીને બે લીટા આગળ પછી ત્રણસો સોળ.
બરાબર સમજાઈ ગયું? મને તો સમજાણું નહીં, કાંઈ વાંધો નહીં. તમને છે ને હું ડિસ્ક્રિપ્શનમાં છે ને લિંક આપી દઈ, તો ત્યાં જઈને ફટાકે તમે છે ને ફોલો કરતા આવજો ભાઈને ઇન્સ્ટાગ્રામમાં. જોરદાર ભાઈ વિડીયો બનાવે છે, જોરદાર બનાવો છો ને વિડીયો. આમ
જોઈ હવે જોર જોરદાર હું આપણે ફ્રી હોય કામ ઉપર ત્યારે બનાવીને ભાઈ.
ફ્રી તો કોઈ દી હોય નહીં ને ભાઈ.
કામ ધંધા તો કરવા ને યાર, કામ ધંધો તો કરવું ને
હમ કરાય કરાય ભાઈ, ધંધો રાજા છે અત્યારે, બધું કરાય, કામ કામ કરાય એટલે હો, બધું કરાય એટલે બન્યા દો. હાલો તમે વિડીયોમાં.
ભાઈ. એટલે નથી બનાવતો રીલ કે યાર પ્રકાશભાઈ એટલી મહેનત કરે છે આપણા બ્લોગ માટે, એના બ્લોગ માટે, એને એટલા ફોલો નથી કરતા, જોઈ છે સબસ્ક્રાઇબ નથી કરતા યાર. કરું કે મેં પછી આપણી એટલે ફ્રી હોય તોય ના કરીએ
જો મિત્રો, આને હેને આટલું શીખાડ્યો ને પછી માનમાં આટલું એને બોલી હઈ ગયો, એને ખબર નથી. એ તો હું મહેનત કરું છું, તમને લોકોને તો ખબર
ભાઈ. તમને લાગે છે આ ગાંડો એ ને ફેંકે જ છે રોગી, એટલે હું બોલી મને લાગ્યું મારો કોઈનો દીકરો રહ્યો મારી, એટલે થોડોક યાર મને થાય છે ઓલો
પેટમાં બરે છે અને બીજું કાંઈ નહીં. તો તમે છે ને હવે સબસ્ક્રાઇબ કરતા આવજો. જો આમ એ જો એ ભાઈ ભાઈ ના ના સબસ્ક્રાઇબ કરી નાખશે, તું તો હાલી નીકળ્યો છો.
નકર ફેંકું છું હમણાં હમણાં નહીં.
હું સબસ્ક્રાઇબ કરતા આવજો, બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે છે ને ઓન the way Khambhalia થઈ ગયા છે અત્યારે. તો હું છે ને તમને ઘરે જઈને પછી જ મળું. હજી ઘરેથી છે ને આપણે વિરમદળે જવાનું છે. તમે છે ને હજી બન્યા રહેજો આપણે વિડીયોમાં. તો મિત્રો જો અત્યારે છે ને આપણે મુવાડના પાટિયા પાસે છે ને ઊભી રાખી હતી ગાડી. પછી આપણે છે ને અત્યારે ઓન the way Viramdad થઈ જશું. સલાયા રીતે પહોંચી આવ્યા છે અને ક્યાં પહોંચ્યા છે? જો મુવાડના પાટિયા પાસે પહોંચાય. હમણાં તો તમને કીધું લ્યો, એ તો ભૂલી ગયો. અને ખુશલો ને જો બધા છે ને નાસ્તો કરે છે. જો અહીંયા છે ને ચા પાણી નાસ્તો કરતા હતા બધા. હવે નાસ્તો કરી લઉં, બન્યા રહેજો તમે વિડીયોમાં. એકાદી મકે ડીજા હો. તો જો હાય કરે કેમેરા મેં. મિત્રો જો ઘેરે આપણે છે ને પહોંચી આવ્યા છે અને આવતા વેર આપણે શું કામ કર્યું છે ખબર છે? જો આમ દેખાય છે, જો ઓલો પતંગ દેખાય, જો ઝૂમ કરું, પતંગ ચગાવ્યો છે, મેં નથી ચગાવ્યો ભાઈ, જો હોશિયારે ચગાવ્યો છે. જો ચગાવે છે ને પતંગ, જો ક્યાં દેખાય છે એ રહ્યો. તો મિત્રો હવે છે ને આખો દી આપણે છે ને મોજને જલસો કરી લીધો છે. એટલે મિત્રો મેં છે ને ફૂલ જલસો કર્યો છે. આપણે સલાહે છે ને મારા મામાનો છોકરો હતો ને એના ભેગો વિડીયો છે ને આપણે નહોતો બનાવ્યો, ખાલી એટલું જ છે. તમે છે ને હવે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા આવજો. આપણે મળશું હવે નવા વિડીયોમાં. જય માતાજી.
Yeah.